પ્રેમ લગ્નના અગિયાર જ દિવસમાં આડેધડ ફાયરિંગમાં પતિનું મોત નીપજ્યું. પતિની લાશ જોઈને પત્ની પણ ત્યાં જ બેભાન થઈ ગઈ. મોહાલીમાં કબડ્ડીમાં બેફામ આવકને જોતા ગેંગસ્ટરો વચ્ચે પ્રભુત્વ જમાવવા માટે થઈને હત્યાઓ કરવામાં આવી રહી છે. પંજાબના મોહાલીમાં કબડ્ડી પ્લેયરની હત્યા, સેલ્ફીના બહાને નજીક આવીને કર્યું ફાયરિંગ. પ્રેક્ષકોથી ખચાખચ ભરેલ સ્ટેડિયમમાં નાસભાગ. ચહેરા, શરીર ઉપરના ભાગમાં પાંચ ગોળી વાગી. બે થી ત્રણ અજ્ઞાત હુમલાખોરો હત્યા કરીને ફરાર. પંજાબનું મહત્વનું શહેર મોહાલી નશાખોરોના નેટવર્ક અને ગેંગવોરમાં છાસવારે આચરાતા ગુનાઓને લઈને વિવાદોમાં આવતું રહે છે. સોહાનામાં ખાનગી કબડ્ડી ટુર્નામેન્ટનો એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો, જેમાં કબડ્ડી ખેલાડીઓ મેચ દરમિયાન વોર્મઅપ કરતા જોવા મળે છે અને આગામી પળે અચાનક જ ગોળીઓની ધડબડાટી સંભળાવવા લાગી. પહેલા તો બધાને આતશબાજી થતી હોય તેવું લાગ્યું, પરંતુ ગણતરીની પળો બાદ પ્રેક્ષકોથી ખીચોખીચ ભરાયેલા સ્ટેડિયમમાં લોકોએ દોડધામ કરી મૂકી. મેદાનમાં ઉપસ્થિત કબડ્ડી પ્લેયર અને પ્રમોટર રાણા બલાચૌરિયા પર ગોળીઓનો વરસાદ વરસ્યો. મોટરસાયકલ પર આવેલ બે થી ત્રણ અજ્ઞાત હુમલાખોરો સેલ્ફી લેવાના બહાને છેક નજીક સુધી પહોંચી ગયા. રાણા બલાચૌરિયાના ચહેરા અને શરીરના ઉપરના હિસ્સામાં ચારથી પાંચ ગોળીઓ ધરબી દઈને ફરાર થઈ ગયા હતા. આસપાસના લોકોએ એમ્બ્યુલન્સ મારફતે ગંભીર રીતે ઇજાગ્રસ્ત રાણા બલાચૌરિયાને ફોર્ટિસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો. આ ફાયરિંગની જાણકારી મળતા મોહાલીના પોલીસ અધિકારી હરમન હંસે ત્વરિત ઘટના સ્થળે પહોંચીને ફોરેન્સિક તપાસ હાથ ધરી, જ્યારે આસપાસના કેટલાક સીસીટીવી ફૂટેજમાં અજ્ઞાત હુમલાખોરો અને સંદિગ્ધ વ્યક્તિઓની તપાસ હાથ ધરવામાં આવી છે.
कल जो शाम सोहाना के अंदर पंद्रह दिसंबर को एक मर्डर हुआ था, कबड्डी टूर्नामेंट चल रहा था, जिसके अंदर दो हमलावर, तकरीबन दो या तीन हम कह सकते हैं कि तीसरा उनकी सपोर्ट में था और दो जो थे मेन शूटर हैं, उन्होंने राणा बलाचौरिया नाम से फेमस एक कबड्डी प्लेयर और एक कबड्डी प्रमोटर भी हैं जो, उनके ऊपर हमला किया, जिसमें उनकी डेथ हो गई है। उसका उनका असली नाम जो है कुंवर दिग्विजय सिंह एलियास राणा बलाचौरिया, जो बलाचौर नवा शहर के रहने वाले थे जी। इसमें हमने जो है मेन इनमें जो गैंग है वो डोनी बल गैंग और लक्की पटियाल गैंग है, जो अलाइड गैंग है, इन्होंने ये मर्डर करवाया है। इसमें जो दोनों शूटर हैं उनका नाम है आदित्य कपूर एलियास मक्खन और करण पाठक एलियास डिफॉल्टर करण। ये दोनों जो है अमृतसर के रहने वाले हैं।
आदित्य कपूर के ऊपर तेरह एफ I R और जो करण पाठक है इसके ऊपर दो एफ I R already दर्ज हैं। तो इनका जो ये डोनी बल और लक्की पटियाल गैंग के इशारे के ऊपर ये मर्डर जो है एग्जीक्यूट किया गया। रीजन इसमें जी कबड्डी को डोमिनेंस है। जो ये राणा बलाचौरिया है ये करीब माना जाता था जग्गू भगवानपुरिया के।
આ હાઈ પ્રોફાઇલ હત્યાકાંડ પાછળ પોલીસ હજુ કડીઓ જોડવાનો પ્રયાસ કરી રહી છે. રાણા બલાચૌરિયાની ક્રૂરતાથી કરાયેલી હત્યાને જોતા પોલીસને કોઈ હરીફ ગેંગની સીધી સંડોવણી હોવાનો અંદેશો હતો. કુખ્યાત લોરેન્સ બિશ્નોઈની હરીફ ગણાતી બંબીહા ગેંગના નામે સોશિયલ મીડિયામાં હત્યાની જવાબદારી સ્વીકારતી એક પોસ્ટ વાયરલ થઈ, જેમાં સોહાનામાં રાણા બલાચૌરિયાની હત્યાની જવાબદારી લેવાનો દાવો કરવામાં આવ્યો. જાણીતા સિંગર સિદ્ધુ મુસેવાલાની હત્યા સાથે રાણાની ભૂમિકાને જોડવામાં આવી. ધમકી ભરી પોસ્ટ. સૌને સત શ્રી અકાલ. મોહાલી સોહાના સાહિબ કબડ્ડી કપમાં રાણા બલચૌરિયાની હત્યા કરી દેવામાં આવી. હું ડોની બાલ, શગનપ્રીત, મોહમ્મદ રંધાવા, અમર ખેવા, પ્રભુદાસ વાલ અને કૌશલ ચૌધરી આ હત્યાની જવાબદારી લઈએ છીએ. આ વ્યક્તિ જગ્ગુ ખોટી અને લોરેન્સ બિશ્નોઈ સાથે મળીને અમારી વિરુદ્ધ કામ કરતો હતો. તેણે સિદ્ધુ મુસેવાલાના હત્યારાઓને શરણ આપી અને જાતે જ સૌનું ધ્યાન રાખતો હતો. અમે રાણાને મારીને ભાઈ મુસેવાલાની હત્યાનો બદલો લઈ લીધો છે. આ કામ અમારા મખન અમૃતસર અને ડિફોલ્ટર કરણે કર્યું. મારી દરેક પ્લેયર્સ અને તેમના પેરેન્ટને વિનંતી છે કે કોઈ પણ જગ્ગુ ખોટી અને હેરી ટોટની ટીમમાં ન રમે, વરના અંજામ આવો જ હશે. અમને કબડ્ડી સાથે કોઈ એલર્જી નથી, પરંતુ અમે ખોટી અને હેરી ટોટની કબડ્ડીમાં કોઈ દખલગીરી ઈચ્છતા નથી. મૃતક કુંવર દિગ્વિજયસિંહ ઉર્ફે રાણા બલાચૌરિયાને પોઈન્ટ બ્લેન્ક રેન્જથી માથાના ભાગે ત્રણ ગોળીઓ વાગી હોવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે. મૃતક મૂળ હિમાચલ પ્રદેશના ઉના જિલ્લાના રાજાશાહી પરિવાર સાથે સંબંધો ધરાવતો હતો. આ હત્યાના અગિયાર દિવસ પહેલા જ રાણા બલાચૌરિયાએ લવ મેરેજ કર્યા હતા. મૃતક રાણા બલાચૌરિયા કબડ્ડી રમવાની સાથે જ લાંબા સમયથી તેને પ્રમોટ પણ કરતો હતો. પંજાબમાં કબડ્ડી ખેલાડીઓની હત્યાનો સિલસિલો બહુ લાંબો છે. પાછલા છ મહિનામાં જ ચાર ખેલાડીઓની હત્યા થઈ ચૂકી છે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે પંજાબના લુધિયાણામાં તેજપાલની હત્યા કરવામાં આવી. જો કે તેજપાલ હત્યાકાંડમાં કોઈ ગેંગનું નામ સામે આવ્યું ન હતું. જ્યારે છ જૂન બે હજાર પચીસના દિવસે પંચકુલામાં નેશનલ પ્લેયર સોનુ નોલ્ટાનું મોત નીપજ્યું. આ હત્યાકાંડમાં બિશ્નોઈ ગેંગના અનમોલનું નામ સામે આવ્યું હતું. તો ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં કપૂરથલામાં હરદીપસિંહની હત્યા થઈ અને ચૌદ માર્ચ બે હજાર બાવીસના દિવસે જાલંધરમાં સંદીપ નંગલ અંબિયાની હત્યા થઈ હતી.
એપ્રિલ બે હજાર બાવીસમાં પટિયાલામાં ધર્મેન્દ્રસિંહને મોતના ઘાટ ઉતારવામાં આવ્યા, તો મે બે હજાર વીસમાં ઇન્ટરનેશનલ કબડ્ડી પ્લેયર અરવિંદરજત સિંહની હત્યા કરવામાં આવી, જ્યારે ઓગસ્ટ બે હજાર વીસમાં બટાલામાં કબડ્ડી ખેલાડી ગુરમેઝ અને નવેમ્બર બે હજાર સોળમાં તરનતારનમાં સુખવિંદરસિંહને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી.
ये मैं आपको पहले भी बता चुका हूं भी ऐसा कुछ नहीं है, इन्वेस्टिगेशन में भी नहीं आया ना है। वो सिर्फ एक अपने एक एक तरह का एक मर्डर है, किसी की जान गई है, उसको एक गैंगस्टर जस्टिफाई करने के लिए कि जी मैं एक सिंगर के नाम के साथ जोड़ दूंगा तो लोग मुझे अच्छा समझेंगे कि जी मैंने एक अच्छा कार्य किया है, ये उस उसके लिए किया गया है। बट ये एक प्योरली कबड्डी के लिए जो है बिल्कुल हत्या की गई इसमें, उसके लिए ये बिल्कुल
इसमें पैसे की इन्वॉल्वमेंट?
नहीं। वो तो पैसे, देखो गैंग गैंगस्टर की जो मेन मोटिवेशन हमेशा होती है वो पैसा ही होती है, तो वो तो पैसा इनका मोटिवेशन एक्सटॉर्शन के लिए हो या इस तरह डोमिनेंस वाला हो, ये हमेशा रहती है। नहीं, कबड्डी में तो नेचुरली जी कबड्डी राइजिंग गेम है, प्रमोट की जा रही है, तो उसमें पैसा तो है ही। नहीं, मैं कह रहा हूँ जी कबड्डी हो गई, कोई इस तरह से आप देख लो, चाहे एक्सटॉर्शन कॉल्स होगी, तो गैंगस्टर्स ऐसे काम करते रहते हैं, लेकिन पुलिस का इनके ऊपर पूरा कंट्रोल है। आप जो वारदातें पुरानी की बात कर रहे हैं वो भी हमने सारी ट्रेस करी है और हम इन इसको भी ट्रेस करके इन बंदों को जल्दी से जल्दी will bring them to justice.
ગુજરાતમાં પાછલા કેટલાક વર્ષોમાં દસ કબડ્ડી ખેલાડીઓની હત્યા થઈ ચૂકી છે. આ મોટાભાગના કેસમાં બંબીહા અને લોરેન્સ બિશ્નોઈ ગેંગનું નામ સામે આવતું રહે છે. પંજાબમાં ગુનાખોરી પર નજર રાખતા નિષ્ણાતોના મતે કબડ્ડી હવે ગુનાખોરી, ડ્રગ્સ અને ગેંગસ્ટર નેટવર્ક સાથે જોડાયેલી રમતમાં ફેરવાઈ ગઈ છે. રાણા બલાચૌરિયાની હત્યા બાદ પંજાબ હરિયાણામાં ગેંગવોર નવેસરથી શરૂ થાય તેવી શક્યતા છે. આ વિસ્તારમાં લોરેન્સ બિશ્નોઈ, લક્કી પટિયાલ, કૌશલ, બંબીહા, ગોલ્ડી બરાડ જેવા ગેંગસ્ટર જેલ કે બીજા દેશમાં રહીને વર્ચસ્વ જમાવવા ગુનાખોરી આચરે છે અને પોતાનો દબદબો વધારવા માટે સોશિયલ મીડિયા થકી ગુનાનો ખુલ્લેઆમ સ્વીકાર પણ કરે છે. Bureau report, Gujarat first.